ચોમાસુ આવતા જ ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે કુદરતી સૌંદર્ય માણવા માટે પ્રવાસીઓની ભીડ ઉમટી પડતી હોય છે. જોકે હવે ડાંગમાં સાપુતારા ખાતે અને ડોન હિલ સ્ટેશન પણ ખૂબ જ પ્રચલિત થવા પામ્યું છે, જ્યાં દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે.
ડાંગ જિલ્લાનું સૌથી વધુ ઊંચાઈ ધરાવતું ડોન હિલ સ્ટેશન આજે પર્યટકોને સાપુતારા કરતાં પણ વધારે ગમતું સ્થળ બન્યું છે. ગુજરાત કી આંખો કા તારા સાપુતારા બાદ હવે પ્રવાસીઓ સૌથી ઊંચ હિલ સ્ટેશન ડોન તરફ વધુ આકર્ષાઈ રહ્યા છે. અંદાજે 1800 મીટરની દરિયાની સપાટીએ ઊંચાઈ ધરાવતું ડોન હિલ સ્ટેશનના વિકાસ કાજે રાજ્યના પ્રવાસન વિભાગે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. હાલ ચોમાસામાં અહીંયા ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. અહીંયાનું હવામાન લોકોને મહારાષ્ટ્રના મહાબળેશ્વરની યાદ અપાવે છે. ડોન સુધી પહોંચવાના રસ્તા અને ગ્રીનરી પણ લોકોને ખૂબ જ ગમે છે. અહીંયા આવતા લોકોનું માનવું છે કે શહેરની ભાગદોડવાળી જિંદગીથી દૂર ડોન હિલ સ્ટેશન આવ્યા બાદ બધો થાક ઉતરી જાય છે.
અને આ જે હિલ સ્ટેશન છે, ડોન જે હિલ સ્ટેશન, જે ખૂબ જ સરસ અને જોવાલાયક સ્થળ છે. અહીંયા ખૂબ જ સારું વાતાવરણ છે. ચોમાસા દરમિયાન ખૂબ જ સારું અને નેચર પણ સારો છે એકદમ. આજુબાજુની જે ગ્રીનરી છે એ પણ સરસ જોવાલાયક છે. આ સ્થળ ઘણા જે મિત્રો ન આવ્યા હોય એકવાર મુલાકાત લેજો, વિઝિટ લેજો. ખૂબ જ સારું અને નયનરમ્ય સ્થળ છે, જોવા જેવું છે.
ચોમાસામાં અહીંયા આવો તો ખૂબ જ ગ્રીનરી જોવા મળે છે. ખૂબ જ સરસ રમણીય વાતાવરણ છે અહીંયા. અહીંનું વાતાવરણ એટલું ખૂબ સુંદર છે, તમે ઘરની બધી જ ચિંતા ભૂલી જાઓ, મહાબળેશ્વરને પણ ભૂલી જાઓ, એટલું સરસ છે. ખૂબ ઊંચાઈ પર આવેલું છે, એટલી ઊંચાઈ પર આવેલું છે કે જાણે તમે સ્વર્ગને પણ ભૂલી જાઓ, એટલું સુંદર સરસ આ ડોલ હિલ સ્ટેશન છે. અમે તો અહીંયા ખૂબ આનંદ માણ્યો છે. તમે પણ જરૂરથી એક વખત પધારજો અને અહીંયા લખલુખ આનંદ મેળવજો.
ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારા અને ડાંગ જિલ્લો હંમેશા પોતાની સુંદરતા અને કુદરતી દ્રશ્યને કારણે લોકોનું આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. ત્યારે મોન્સૂનના વરસાદ બાદ અહીંની સુંદરતા સોળે કળાએ ખીલી ઉઠે છે, જે પ્રકૃતિ પ્રેમી વ્યક્તિઓ માટે ખૂબ જ આકર્ષક હોય છે.